પરીક્ષામાં 100માંથી 100 માર્ક્સ કેવી રીતે લાવવા તેના માટે પેપર લખવાની કેટલીક ટિપ્સ જોઈએ. પેપર તો બધા જ વિદ્યાર્થીઓ લખે છે, પણ કેટલાક વિદ્યાર્થીઓનું પેપર જોઈ ટીચરને પેપર તપાસવાનું ગમે અને માર્ક્સ વધારે આપવાની પણ ઈચ્છા થઈ જાય છે. તો આજે હું પેપર કેવી રીતે લખવું તેની કેટલીક ટિપ્સ આપીશ, જેનું પાલન કરશો તો જરૂરથી સારા માર્ક્સ આવશે. પહેલું, સપ્લિમેન્ટરીમાં નંબર, વિષય, ધોરણ, તારીખ બરાબર લખવું. 2, નવો પ્રશ્ન નવા પાને લખવો. એટલે કે પેપરમાં 1થી 5 પ્રશ્ન આપેલા હોય ત્યારે પ્રશ્ન 1 લખો ત્યારે અ અને બ, ક જેટલા પણ પેટા વિભાગ હોય લખાઈ ગયા પછી જો એક જ લીટી લખાઈ હોય અને આખું પેપર કોરું હોય તો પણ નવો પ્રશ્ન, પ્રશ્ન 2 ચાલુ કરો ત્યારે નવા પાને લખવો. 3, પ્રશ્ન નંબર કે પેટા પ્રશ્નની નીચે બે લીટી દોરવી તથા પેટા પ્રશ્ન પૂરો થાય એટલે એક લીટી છોડી દેવી, જેથી કરીને નવો પ્રશ્ન શરૂ થયો છે તેવી ખબર પડે. 4, વિકલ્પોના પ્રશ્નમાં સાચો વિકલ્પ જ લખવો, તેમાં પ્રશ્ન લખવાની જરૂર નથી. તેમાં નંબર લખો અને એની સામે જે વિકલ્પનો ક્રમાંક આવતો હોય, ABCDમાંથી જે સાચો જવાબ આવતો હોય તે જ લખવો. 5, ખાલી જગ્યા પૂરી લખવી, એટલે કે આખી લખવી અને જવાબની નીચે પેન્સિલથી લીટી દોરવી, જેથી કરીને તપાસવાનું સરળ પડે. 6, ખરા ખોટામાં પ્રશ્ન લખવો અને પછી ખરા ખોટાનું નિશાન કરવું, જેના કારણે તમે જે પ્રશ્ન લખ્યો છે તેનો જ તે જવાબ છે તેનું શિક્ષકને ખબર પડે. 7, બંધ બેસતા જોડકા રચોમાં વિભાગ અ લખવો અને વિભાગ બના સ્થાને ઉત્તર એટલે કે જવાબ લખવો. કેટલાક વિદ્યાર્થીઓને ટેવ હોય કે અ અને બ લખી અને સામે સામે લીટા પાડી દે તો પેપર તપાસવાનું ખૂબ કઠિન પડે છે. તેના માટે પ્રશ્ન અની સામે ઉત્તર લખવો. પ્રશ્નોના જવાબમાં જવાબ પૂરો થાય એટલે એક લીટી છોડી દેવી. જો પ્રશ્નોના જવાબમાં સળંગને સળંગ જવાબ લખશો તો શું થશે કે ટીચરને ખબર ન પડે કે નવો પ્રશ્ન શરૂ થઈ ગયો છે, એટલા માટે જવાબ પૂરો થાય એટલે એક લીટી છોડી દેવી. 9, નકશામાં વિગતો પૂરવા માટે આકૃતિ દોરવા પેન્સિલનો ઉપયોગ કરવો. કોઈ દિવસ પેનથી આકૃતિ ન દોરવી કે નકશામાં પણ પેનનો ઉપયોગ ન કરવો, કારણ કે તેનાથી નકશામાં બરાબર ચોક્કસ સ્થાન દર્શાવી શકાતું નથી અને આકૃતિમાં પણ ભૂલ પડે છે અને ચેકચાક થાય છે. ગણિતમાં દાખલાના જવાબ પર પેન્સિલથી બોક્સ બનાવવું, એટલે તમારો જવાબ છે એવી ખબર પડે. તો આ રીતે તમારો જવાબને હાઇલાઇટ કરી શકો છો.
નંબર 11, તફાવત હંમેશા બે વિભાગ કરીને જ લખવો. જેમ કે સામાજિક વિજ્ઞાનનો તફાવત લખો છો તો રાજાશાહી વ્યવસ્થા અને લોકશાહી વ્યવસ્થા એમ બે ભાગ પાડી દેવાના અને ત્યાર પછી એક નંબરની સામે જ એક નંબર આવે તેવી રીતે તફાવત લખવો. વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનમાં તફાવત લખતી વખતે આ બાબત ચોક્કસથી ધ્યાન રાખવી. નંબર 12, સવિસ્તાર પ્રશ્નોના જવાબ પોઈન્ટ પાડીને જવાબ લખવો તથા મુખ્ય પોઈન્ટ્સ અને પેન્સિલથી હાઇલાઇટ કરવા. તો જ્યારે મોટા પ્રશ્નોના જવાબ લખીએ છીએ ત્યારે એને 1, 2, 3, 4, 5 એવા પોઈન્ટ્સ પાડી દેવાના અથવા તો પોઈન્ટ્સની જગ્યાએ ફૂંદરડીનો ઉપયોગ કરી શકો કે ટપકાનો ઉપયોગ કરી અને તમે એને અલગ કરી શકો છો. અને જે મુખ્ય પોઈન્ટ્સ છે એની નીચે લીટી કરવી, એટલે જેને કીવર્ડ્સ કહેવાય, એ કીવર્ડ્સની નીચે લીટી કરવી, જેથી તમે જે જવાબ લખ્યો છે એમાં બધા પોઈન્ટ્સ સામેલ થઈ ગયા છે કે નહીં તે સરળ પડે. 13, સપ્લિમેન્ટરીમાં પ્રશ્નો લખવા નહીં, પણ પ્રશ્ન નંબર જરૂરથી લખવો. કેટલાક વિદ્યાર્થીઓ પેપરમાં પ્રશ્નો લખી નાખે છે અને જેના કારણે પેપર ભરેલું લાગે છે, પણ જવાબ તો હોય નહીં. એટલા માટે જ્યારે પ્રશ્નની જરૂર ના હોય ત્યાં પ્રશ્ન લખવો જ નહીં. એના જગ્યાએ જે તમે જવાબ લખો છો એ પ્રશ્ન કયા નંબરનો છે પેપરમાં એ નંબર ખાસ લખવો. અને લાસ્ટ બટ not list, સારા અને સુવાચ્ય અક્ષરે જ પેપર લખવું, એટલે કે સુંદર અક્ષરે પેપર લખવું, ચેકચાક કરવી નહીં. ભૂલ પડે તો માત્ર એક લીટી દોરી દેવી, પણ એના પર ઘૂંટી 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 અને ચેકચાક કરવી નહીં, તો જરૂરથી 10 માર્ક્સ વધુ મળશે. તેની એક શિક્ષક તરીકે મારી ગેરંટી. All the best.